અરવલ્લી જિલ્લામાંથી નકલી SDM ઝડપાયો. સાઠંબાના ઇન્દ્રાણ ગામે આ નકલી SDM ઝડપાયો છે. નડિયાદના SDM હોવાનું આઈડી પોલીસને તેણે બતાવ્યું હતું. રાયોટિંગના ગુનામાં પોલીસ પૂછપરછ કરવા ગઈ હતી ત્યારે પોલીસે વેરિફિકેશન કરતા તે આઈડી અને વ્યક્તિ નકલી હોવાનું ખુલ્યું. શૈલેષ વધુ માહિતી આપી રહ્યા છે. શૈલેષ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, અરવલ્લી જિલ્લામાં જાણે નકલીની હોડ લાગી હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. નકલી કચેરી બાદ આજરોજ નકલી SDM ઝડપાયો છે. સાઠંબા પોલીસ સ્ટેશનમાં એક પ્રકાશ નાઈ કરીને રાયોટિંગના ગુનાનો આરોપી હતો, એની તપાસ અર્થે પોલીસ ગઈ હતી ત્યારે પોલીસને પોતે SDM હોવાનું જણાવી અને I card બતાવ્યું હતું. ત્યારબાદ નડિયાદના SDM જણાવ્યું હતું. નડિયાદ ખાતે પોલીસે વેરિફિકેશન કરતા નકલી હોવાનું બહાર પડ્યું છે. તરત જ પોલીસે પ્રકાશ નાઈ કે જે નકલી SDM તરીકેનું કાર્ડ બતાવ્યું હતું એને ઝડપી લીધો છે. ઝડપી અને હાલ પોલીસ તપાસ ચલાવી રહી છે. અંકિત,
આભાર સમગ્ર માહિતી આપવા માટે.